Friends, welcome to Meaning in Gujarati channel.
Portrait. Portrait શબ્દનો અર્થ છબી, ચિત્ર, પ્રતિકૃતિ, વ્યક્તિચિત્ર, શબ્દચિત્ર કે આબેહૂબ વર્ણન થાય છે. Portrait શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She had her portrait painted. એટલે કે તેણે પોતાનું ચિત્ર રંગાવ્યું હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. She posed for her portrait. એટલે કે તેણે તેના ચિત્ર માટે પોઝ આપ્યો. એક અન્ય ઉદાહરણ જોઈએ. Line and colour are both important in portrait painting. એટલે કે Portrait પેઇન્ટિંગમાં રેખા અને રંગ બંને મહત્વપૂર્ણ છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.